સ્થાનિકોએ જણાવ્યું હતું કે આ વિસ્તારમાં ત્રણથી ચાર સિંહો ગામની સીમમાં જોવા મળી રહ્યા છે. આ વિસ્તારમાં સિંહે એક પશુનું મારણ કર્યું છે, જેને લઈ ખેડૂતોમાં ફફડાટ જોવા મળી રહ્યો છે.
લાકડીયા ગામના ડુંગરમાં ખેડૂતો પોતાના પશુને લઈને ચરાવવા માટે લઈ જતા હોય છે, ત્યારે હવે દિવસોથી લાકડીયા ગામ સુધી સિંહના આંટાફેરા વધી જતા પશુપાલકો અને માલધારીઓમાં ભય ફેલાતા પોતાના પશુને ચરાવવા લઈને પણ જઈ શકાતા નથી. હાલ સિંહ દ્વારા મારણ કરવામાં આવ્યું હોવાની જાણ ફોરેસ્ટ વિભાગને કરવામાં આવી છે. ઘટનાને લઈ ફોરેસ્ટ વિભાગ દ્વારા સિંહને ટ્રેક કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. બીજી તરફ ગામ લોકોનો આક્ષેપ છે કે વન વિભાગ દ્વારા લાકડીયા ગામમાં એક પણ ખેડૂતને વન વિભાગ તરફથી કોઈ પણ સહાય આપવામાં આવી નથી, જેમાં કૂવા બાંધવા, ખેતરો માટે મેળો તેમજ તાર ફેન્સિંગ જેવી અનેક યોજનાઓ આપવામાં આવતી નથી. ત્યારે ખેડૂતો માંગ કરી રહ્યા છે કે લાકડીયા ગામના ખેડૂતોને આ સહાય આપવામાં આવે.
અમારા લાકડીયા ગામની આજુબાજુના ફરતા ગામ બધા જ તળાજા તાલુકામાં આવે છે અને અમારું લાકડીયા ગામ એક જ રેવન્યુમાં અને બધી રીતે ઘોઘા તાલુકામાં આવે છે. તો અમે આરએફઓ સાહેબ અને ફોરેસ્ટ વિભાગને એવી જાણ કરવા માગીએ છીએ કે અમને તળાજા તાલુકામાં જે ફોરેસ્ટ વિભાગમાં આપણે જે સહાય મળે છે, જેમ કે ખેડૂતને તેમના રક્ષણ માટે મળતા મેળા તેમજ કૂવા બાંધવા માટે દિવાલ અને તાર ફેન્સિંગ જેવી અન્ય યોજનાઓમાં અમારા લાકડીયા ગામ અને ઘોઘા તાલુકાના અન્ય ગામડાનો સમાવેશ કરવા વિનંતી. છેલ્લા ઘણા સમયથી ઘોઘા તાલુકાના તણસા, લાકડીયા, ભારોલી બધા જ ડુંગરાળ પ્રદેશ હોવાથી અહીંયા જાનવર આવે છે.
આમ તાલુકાની દ્રષ્ટિએ ગણીએ તો અમારું નજીક પડે છે તળાજા, પણ ઘોઘા તાલુકાનું છેલ્લું ગામડું છે. હવે આજે અમારા ગામની અંદર ગામના પાદરમાં જ તે બે સિંહ ગઈકાલે અહીંયા આવેલા, ગામના ઘણા જુવાનીએ જોયેલા અને એક રોજડાનું મારણ કરેલ છે. થોડાક દિવસ પહેલા એક વાછડાનું પણ મારણ કરેલ છે. હવે અવારનવાર અમારા જે અહીંના જુવાનિયા છે બે ત્રણ જણા, એમને ફોરેસ્ટ ખાતામાં પણ જાણ કરેલ છે, છતાં એના તરફથી કોઈ સંતોષકારક પ્રત્યુત્તર મળ્યો નથી. આજે પણ જાણ કરવાથી એમના ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ તરફથી એના જે કાંઈ કર્મચારી છે એ રોજડાની વ્યવસ્થા કરેલ છે, લઈ ગયા છે.
ભાવનગર જિલ્લાના ઘોઘા તાલુકાના લાકડીયા ગામમાં સિંહોના આંટાફેરા વધી જતા ખેડૂતોમાં ભયનો માહોલ સર્જાયો છે. છેલ્લા કેટલાક દિવસોથી આ વિસ્તારમાં સિંહોની ગતિવિધિઓ વધતી જોવા મળી છે, ત્યારે ગતકાલે જ સિંહે એક પશુને મારી નાખ્યું, જેને લઈને ખેડૂતોમાં ફફડાટ ફેલાયો છે. લાકડીયા ગામના ડુંગરમાં માલધારીઓ પોતાના પશુઓને ચરાવવા માટે લઈને જતા હોય છે, પરંતુ સિંહોના સતત આંટાફેરાને કારણે હવે તેઓ આ કાર્ય કરવા માટે પણ ડરી રહ્યા છે. સિંહના હુમલાના ભયને કારણે માલધારીઓ પોતાના પશુઓને સુરક્ષિત રીતે ચરાવવા જવાની હિંમત કરી શકતા નથી. હાલની ઘટનાને ધ્યાનમાં રાખીને ફોરેસ્ટ વિભાગને સિંહ મારણની જાણ કરવામાં આવી છે. ફોરેસ્ટ વિભાગ દ્વારા સિંહને ટ્રેક કરીને તેની ગતિવિધિઓ પર નજર રાખવાની કામગીરી શરૂ કરવામાં આવી છે.
આ પગલાં દ્વારા માનવ અને પશુઓને સુરક્ષિત કરવા માટે પૂરતું ધ્યાન રાખવામાં આવશે.